પતંગ હોય તારે. બાલી, અમે પતંગ ચડાવવા ચડી ગયા ઢાબા ઉપર. હરિયા હું પણ પતંગો નહીં આગળ ઢાબામાં. દોયડી દોયડી પતી જઈએ. બાલી, મંગાવો, થોડીક મંગાવો. પતંગો ચડતી નહીં એટલે પતંગ ચડાવી નહીં અમારે. બોલો હરિયા હું. બાલી, આ ટેનિયો ટેનિયો બધા ભૂઈ પડે નહીં. બરાબર બરાબર.
ક્યાં બોલતી પબ્લિક?
આ અમારો ભાઈ છે, પણ પતંગ ચડાવવા રહ્યો નહીં, એના બૈરાન લેવાના આવી ગયો, એટલે મને હવે મારા બોલાવો નહીં આજે, બરોબર? મારું કેવું એટલું છે.
જય માતાજી.
જેનો જેનો ટેનિયો રમતો તો બાબો આવતો તો આવતો તો, જેનો જેનો ટેનિયો રમતો તો. મારો પતંગ ચડાવી પણ હું ચડાવું બાલી, હાથે નરું વાગ્યું હે. અરે આવું બાલી, આ માણસ ત્રણ દાડે નાયો નહીં અને એ ધાબો પર આવી ગયો પતંગ ચડાવવા, બરોબર? એ મને ઉતારવાની તૈયારી છે, હાલ જ ઉતારવાનો હ. આ ત્રણ ચાર દાડે નાયો નહીં.
હાથ ભાગી ગયેલો.
બાલી, આ ત્રણ દાડે નાયો ને દોત પડી ગયો આનો.
હાથ ભાગી ગયેલું, પતંગ ચડાવતું હે.
બાલી, હરિયા હું આ ભાઈનો દોત પડી ગયો. ભાઈ બે પાટું મેં લીધું.
એક પાટો દોત પાડી નાખે.
बाली, हमने चश्मा पहन लिया है। चलो, अब जाते हैं घर पे खाने के लिए। भूख लगी है, पूरे दिन में कुछ खाया ही नहीं है भैया। और ले राका तो फिरकी लगे मुझे। ના લે, કાલ ચઢાવવાની છે. બાલી, અમે જઈએ ઘરે, રજા લઈએ હવે. નીચે जा रहा है. ચલો બાલી, બાય બાય.
Bye bye.
બાલી, હાથ ભાગી ગયો પણ ઉતરવાની બહુ તકલીફ પડે. આ ઉતરવું જોઈએ, આ ટેબલ પર ડાયરેક્ટ ભૂસકો મારવાનો હ. આ મારા કાકાએ સીડીએ મિલાઈ નહીં, મારા બાપાએ. એ આ ઉતર્યો, એ ઉતરી ગયો. હરિયા હુર, ઘેર જવું ભાઈ હું હો. બસ, બહુ થઈ ગયું હવે આટલું. કાલ બીજો બ્લોક આવશે અમારો.